ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં વ્યાજખોરની દાદાગીરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. બે વર્ષ પહેલા પંદર ટકા લેખે પચાસ હજાર રૂપિયા વ્યાજે લીધા હતા, જેના એક લાખ પાસઠ હજાર રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં વ્યાજખોર ધમકાવતો હતો. આ બાબતે ફરિયાદી હિરેનભાઈ નમસા દ્વારા વ્યાજખોર ઈસમ વિશાલભાઈ જોગરાણા વિરુદ્ધ સિહોર પોલીસમાં ગુનો દાખલ કરાવ્યો છે. આ સાથે જ ફરિયાદીને માર મારી જ્ઞાતિ વિશે અપમાનિત કરતા વિશાલ જોગરાણા વિરુદ્ધ એક્રોસિટી એક્ટની કલમ પણ ઉમેરવામાં આવી છે. ભાવનગર જિલ્લામાં વ્યાજખોરીનો ગોરખધંધો હવે ક્યારે અટકશે તે કહેવું મુશ્કેલ છે. રિપોર્ટર વિપુલ બલિયા, શિહોર.
ભાઈ, તમે કાલ સિહોર પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ કરી એના અનુસંધાને તમારે શું કહેવાનું છે?
મારું નામ નમસા હિરેન છે. હું એકતા સોસાયટીમાં રહું છું. વિશાલ જોગરાણા પાસેથી મેં પચાસ હજાર રૂપિયા લીધા હતા બે વર્ષ પહેલાં, અને એની જે કાંઈ રકમ હતી મેં બધી વ્યાજ સાથે પૂરી પાડી દીધી છે અને પંદર ટકા લેખે પૈસા લીધેલા હતા. અને એ પૈસા પૂરા કરી કર્યા પછી પચાસ હજાર રૂપિયાની હજી બીજી માંગણી કરે છે અને ધમકાવે છે કે તને મારી નાખીશ ને ટાંગા ભાંગી નાખીશ ને. જો આની ધરપકડ કરવામાં નહીં આવે તો મારા જીવને જોખમ છે.